ઢાંક્યો પાવક ધૂમ રે, વાદળ ઢાંક્યો સૂર, એમ અવિદ્યામાં ઢંકાયો આત્મા, સમજણ રહી ગઈ દૂર. સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાનીજનો, જિજ્ઞાસુને સ્નેહી સ્વજનો, સર્વને વંદન સાથે આજનો આપણો પ્રશ્ન એવો છે કે શરીરમાં આત્માનું સ્થાન ક્યાં છે? તો આત્માના સ્થાન વિશે જાણ્યા પહેલાં પ્રથમ આત્મા વિશે થોડુંક જાણવું જરૂરી છે કે આત્મા એ શું છે? તો આત્મા એટલે ચેતન, ચૈતન્ય, જીવ. જીવતા માણસમાં આત્મા હોય પણ એના મળદામાં નહીં. સજીવમાં આત્મા હોય પણ જડમાં નહીં. અને મૃત્યુનો અર્થ એ જ છે કે દેહમાંથી આત્મા વિદાય થયો. આત્મા નથી તો જીવ નથી. પણ હવે વાત એ જાણવાની છે કે શરીરમાં આ આત્માનું સ્થાન ક્યાં છે? તો ઉપનિષદમાં એવું કહેવામાં આવ્યું છે કે શરીરના મધ્ય ભાગમાં પવિત્ર તથા પ્રકાશમય આત્માનું અસ્તિત્વ છે ને એનું દર્શન જેમના દોષો દૂર થયા છે તેવા તપસ્વી પુરુષો કરી શકે છે. ઉપનિષદમાં બીજે ઠેકાણે આત્માનો ઉલ્લેખ કરતા મધ્ય આત્મની તિષ્ઠતિ એવો ઉલ્લેખ પણ કરેલો છે અને એ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે આત્મા શરીરની મધ્યમાં હૃદયમાં વાસ કરે છે. ગીતા પણ કહે છે કે હે અર્જુન, ઈશ્વર સૌના હૃદય પ્રદેશમાં રહેલા છે. કોઈ પુરુષ પોતાની જાત વિશે કાંઈક કહેવા કે પોતાનો પરિચય આપવા માગે છે ત્યારે પણ શરીરના બીજા ભાગ પર હાથ મૂકવાને બદલે કોઈક કુદરતી વૃત્તિથી પ્રેરાઈને છાતી ઉપર જ હાથ મૂકે છે. તે પણ સૂચવે છે કે આત્માનું સ્થાન ત્યાં જ છે. શ્રી રમણ મહર્ષિ જેવા સ્વ અનુભવ સંપન્ન સત્પુરુષનો અભિપ્રાય પણ એ જ છે કે આત્માનું સ્થાન હૃદયમાં છે. હવે આમ જોવા જઈએ તો આત્માનું સ્થાન શાસ્ત્રોના મત પ્રમાણે હૃદયમાં છે. સંતોના મત પ્રમાણે દસમા દ્વારમાં અને અમુક સંતોનો મત એવો છે કે આત્માનું સ્થાન ત્રિકુટીમાં છે. અમુક સંતોનો મત એવો છે કે આત્માનું સ્થાન નાભીમાં છે.
એનો અર્થ એવો સમજવો રહ્યો કે જે જે સંતોએ જે જે અનુભવ કર્યો છે એ પ્રમાણે તેઓએ વાત કરી છે. દરેક સંતો પોતપોતાની રીતે હાચા છે, પરંતુ આત્મા પૂરા શરીરમાં વ્યાપક છે, રોમે રોમમાં એની શક્તિ વ્યાપક છે, પણ આત્મા શરીરથી ઢંકાયેલો છે. નખ અને વાળ કે જેને આપણે કાપીએ છતાં એમાં દુઃખ ન થાય, એમાં આત્મા નથી. બીજે બધે જ સંપૂર્ણ શરીરમાં આત્મા છે. શરીરમાં જ્યાં ટાંકણી કે અન્ય તીક્ષ્ણ વસ્તુ અડાડતા પીડા કે દુઃખનો જે અનુભવ થાય ત્યાં આત્મા છે એમ સમજવું. વ્યક્તિનું મૃત્યુ થયા પછી આપણે ટાંકણી મારીએ તોય શરીર હલતું નથી, કારણ કે શરીરમાંથી આત્મા નીકળી ગયો એટલે હવે આત્માની ગેરહાજરીમાં શરીરને દુઃખનો અનુભવ થતો નથી. જીવતા માણસને દુઃખ થાય છે અને આ સુખ દુઃખની અનુભૂતિ ચેતનાને કારણે થાય છે, કારણ કે પીડા તો મનને થાય છે, પણ આત્મા એ અહેસાસ મનને કરાવે છે. આવી રીતે સુખ દુઃખનો અહેસાસ કરાવનાર આત્મા છે. આત્માને પોતાને સુખ દુઃખ થતું નથી, સુખ દુઃખ કરનાર તો મન છે. આત્મા તો અજર અમર અવિનાશી છે. શરીરમાં આત્માના સ્થાન વિશે બધા જ સંતોનો એક મત નથી. કોઈ નાભીમાં, કોઈ દસમા દ્વારમાં, તો કોઈ ત્રિકુટીમાં ગણાવે છે. પણ આપણા જેવા સામાન્ય માણસોએ ટૂંકમાં એટલું સમજવું કે આત્મા આખા શરીરમાં સર્વવ્યાપક છે અને આત્માનું મુખ્ય નિવાસસ્થાન હૃદય છે. એ વાત સાથે ઝાઝા લોકો અને સંતોની સંમતિ છે, તો આપણે પણ એને માન્ય ગણવું રહ્યું. સદગુરુ ભગવાનની જય.